તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે અમે જઈ રહ્યા છીએ તરસિંગડા. શિહોરથી થાય છે ત્રણ કિલોમીટર અને આ મંદિર છે શ્રી ખોડિયાર માનું, ડુંગર ઉપર છે. બહુ સરસ મજાનું લોકેશન છે. ડ્રોનના માધ્યમથી અને મોબાઈલના માધ્યમથી તમને નાના દ્રશ્ય લોકેશન જરૂરથી બતાવીશ, તો આગળ સુધી જોડાયા રહેજો. તો ચાલો સ્ટાર્ટ કરીએ.
તો હા મિત્રો, હવે આવી ગયા છીએ અમે તરસિંગડા. તો જો તમને તરસિંગડાનું મંદિર પણ દેખાય છે, બહુ ઊંચું છે ના, સાક્ષાત ખોડિયારમાં વિરાજમાન છે. તો આ નીચેનો નજારો છે, જોઈ શકો છો તમે. મારા અક્ષયભાઈ, પુનિતભાઈ પણ બ્લોગ બનાવે છે, એ પણ અહીંયા છે. એના નજારે લોકેશન રહેશે. શિહોર જરૂર તમે આવો તો જરૂરથી આ તરસિંગડા ખોડિયારમાંના દર્શન કરવા આવજો. ચાલો ધીમે ધીમે ચાલવા ચડીએ આગળ. અક્ષયભાઈ, પુનિતભાઈ જઈ રહ્યા છે, સાથે નિલેશભાઈ પણ આવી રહ્યા છે. તો ધીમે ધીમે ચાલીએ ને ડ્રોનના માધ્યમથી તમે ઉપરથી લોકેશન બતાવશું, ફોનના માધ્યમથી પણ બતાવશું. તો જોડાય.
જય માતાજી મિત્રો, આપણે તો તરસિંગડા ખોડિયારમાં આવી ગયા છીએ. તો હાલો માતાજીના દર્શન કરવી.
મિત્રો, અડધે સુધી પહોંચી ગયા છીએ, તો ત્યાંથી નજારો કેવો લાગે એ જુઓ ને આગળ પણ જોડાઈ રહેજો. તો ઉપરથી ડ્રોનના માધ્યમથી તમને નજારા પણ બતાવીશ, કેવું સરસ મજાની વાડીઓ છે, બહુ મસ્ત લોકેશન લાગે છે, તો જોડાઈ રહેજો. તો મિત્રો, ઉપર આવી ગયા છે, બધા બેઠા છે ને અક્ષયભાઈ દર્શન કરવા જાય છે. બહારનો એનો તમને નજારો બતાવું. બહુ મસ્ત લોકેશન છે, ઉપરથી તો બહુ સરસ મજાનું લાગે. મિત્રો, અહીંયા એક ગુફા છે, તમને બતાવું, જરૂરથી જોઈજો. આવો તો અહીંયા પણ જાળી બાંધી છે, પહેલાં નહોતી, હવે જાળી બાંધી દીધી છે, કોઈ જઈ શકે એની અંદર, એટલે બહુ ઊંડી ગુફા છે. સીધી મંદિરની વચ્ચોવચ્ચ છે. તો જો આ ગુફા. મિત્રો, હું તમને ખોડલમાના દર્શન કરાવું. ચાલો અંદર જઈએ મંદિરની અંદર. તો અંદર આવું સરસ મજાનું મસ્ત મંદિર બનાવ્યું છે, જોઈ શકો છો. મસ્ત પથ્થર નીચે છે, ગુફા જેમ જ તે જોઈ શકો.
તો મિત્રો, કેવું મસ્ત મજાનું લોકેશન બતાવીશ. એક બસ પણ જાય છે, એ શિહોરથી મેઘોદર ઝાડિયા જાય છે. તો ખૂબ મસ્ત વ્યૂ આવે છે અને હમણાં પણ ડ્રોન ચડાવીને તમને ડ્રોનથી નજારો પણ બતાવીશ. તો જોડાઈ રહેજો બ્લોગમાં. મિત્રો, હવે રજા લઈએ, મળીશું નવા હવે બ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ.